નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujaratnews. જોઈએ આજના દિવસના કેટલાક મહત્વના સમાચારો. ગુજરાતમાં આણંદ, સુરેન્દ્રનગર અને જૂનાગઢમાં જાહેર સભાને સંબોધ્યા બાદ ચોથી સભા જામનગરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સંબોધી હતી. તેમને સાંભળવા માટે જામનગર શહેર અને જિલ્લા ઉપરાંત દેવભૂમિ દ્વારકા અને પોરબંદરથી પણ મોટી સંખ્યામાં લોકો, ભાજપના કાર્યકર્તાઓ જામનગર પહોંચી ગયા હતા. જામનગરમાં સભાને સંબોધતા પહેલા પીએમ મોદીએ જામનગરના જામ સાહેબ શત્રુશલ્યસિંહજી જાડેજા સાથે મુલાકાત કરી હતી. બાપુએ પીએમને પાઘડી પહેરાવીને આવકાર્યા હતા.
તમને બધાને થતું હશે કે નરેન્દ્રભાઈ પાઘડી પહેરીને કેમ આયા અને મુખ્યમંત્રીએ પાઘડી પહેરાવા જતા હતા તો મેં કહ્યું કે તમે આના ઉપર જ મૂકો, મારે આ પાઘડી ઉતારાય એવું નથી. હું આવતા રસ્તામાં જામ સાહેબના દર્શન કરવા ગયો હતો અને મારું સૌભાગ્ય છે કે મારા ઉપર એમનો ખૂબ અનન્ય પ્રેમ રહ્યો છે, સમગ્ર પરિવારનો અનન્ય પ્રેમ રહ્યો છે. અને જામ સાહેબ પાઘડી પહેરાવે પછી તો કઈ બાકી જ ના રે ભાઈ. અને એટલે મેં કહ્યું મારે માટે તો જામ સાહેબની આ પાઘડી મોટો પ્રસાદ છે. અને જામનગર સાથેનો મારા નાતાની અનેક વિશેષતાઓ રહેલી છે. ગયા 2 દિવસથી હું ગુજરાતમાં ભ્રમણ કરી રહ્યો છું. આમ તો કઈ ગુજરાતમાં વોટ માંગવા ના આવવાનું હોય. મને ઘણા કહેતા હતા કે સાહેબ તમારે ક્યાં પ્રચારમાં આવવાની જરૂર છે? મેં કહ્યું ભાઈ પ્રચારમાં ને પ્રેમમાં બહુ ફરક હોય. હું પ્રચાર માટે નથી આવ્યો, હું તો પ્રેમનો આસ્વાદ લેવા આવું છું. ગુજરાતની ધરતીએ જે પ્રેમ આપ્યો છે, તે આશીર્વાદ આપ્યા છે, એ તો મોટી મૂડી છે.
તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ ગુજરાતમાં આવીને ચૂંટણી પ્રચાર કર્યો હતો, ત્યારે કેન્દ્રીય મંત્રી દેવુસિંહ ચૌહાણે આણંદ ખાતે પ્રચાર કર્યો હતો. પ્રચાર બાદ કેન્દ્રીય રાજ્યમંત્રી દેવુસિંહ ચૌહાણે ન્યૂઝની ટીમ સાથે પણ વાતચીત કરી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે વડાપ્રધાન ખેડા અને આણંદ જનતાને મળવા માટે આવ્યા છે. પીએમ મોદીની સભામાં કેસરિયું વાતાવરણ જોઈને ઉમેદવારો અને કાર્યકરોમાં પણ નવા જોમનો સંચાર થયો છે.
લોકસભાની ચૂંટણીના હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે આપણી સાથે આજે વાત કરવા માટે જોડાયા છે ખેડાના ઉમેદવાર દેવસિંહ ચૌહાણ સાથે વાત કરીશું. દેવસિંહ, ખાસ કરીને પાર્ટીએ તમને ફરી એક વખત ટિકિટ આપી છે, કેવી રીતે વિશ્વાસ પર ખરા ઉતરશો?
હું પહેલાં તો દેશના શીર્ષસ્થ નેતૃત્વ આદરણીય પ્રધાનમંત્રીજી આદરણીય અમિત શાહજી, ગુજરાતના લાડીલા મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ, અમારા પ્રાંતના અધ્યક્ષ આદરણીય CR પાટીલજી અને શીર્ષ નેતૃત્વ સૌનો હું આભાર માનું છું કે મને 2024ની ખેડા લોકસભાની ચૂંટણીનો ઉમેદવાર બનાવ્યો. મારામાં ક્યાંક મારા કામને જે પ્રકારે છેલ્લા 2014થી 24ના એ ગાળામાં 10 વર્ષથી આ ખેડા લોકસભામાં હું એક કાર્યકર્તા તરીકે કામ કરું છું, ત્યારે એ કામને પ્રોત્સાહન મળે એ હેતુથી આજે એમણે ફરીથી મને ઉમેદવાર બનાવ્યા છે.
દેવસિંહજી, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જે 400 પારનું સ્લોગન આપ્યું છે, બેઠક પર તમે એ સ્લોગનને પૂરું પાડવા માટે કઈ રીતે અત્યારે કામ કરી રહ્યા છો?
આપણે જાણીએ છીએ કે દેશમાં 400થી પાર લોકસભાની સીટ જીતવા માટે, એટલા માટે દેશના આ માહોલને ધ્યાને રાખીને એક કાર્યકર્તાઓ માટે પણ લક્ષ્યાંક છે અને એનડીએ પર જે પ્રચંડ જનસમર્થન મળ્યું છે. 2014માં એક આશા સાથે દેશની જનતાએ મતદાન કર્યું અને ત્યારે ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનોએ 272 પ્લસ માગી હતી, પરંતુ મોદી સાહેબના 13 વર્ષના શાસનકાળને, ગુજરાતના મુખ્યમંત્રી કાળને જોયા પછી દેશને એક આશા ઊભી થઈ અને એ આશા સાથે એમણે મતદાન કર્યું અને ભારતીય જનતા પાર્ટી એકલા હાથે સરકાર બનાવી શકે એટલી 282 બેઠકો મળી. કુલ મળીને પહેલીવાર 30 વર્ષ પછી પાર્ટીને અને આમ જોઈએ તો દેશમાં પહેલીવાર આવી સ્થિર સરકાર આવી 5 વર્ષના ગાળા દરમિયાન 2014થી 2019ની વચ્ચે એ સમર્થન, જનસમર્થન ફરીથી એક જેને કહેવાય કે રાજનીતિક પોલિટિકલ એંગલથી જોઈએ તો લોકોમાં સામાન્ય રીતે એન્ટી ઇન્કમ્બન્સીની વાતો સાંભળી હતી, પણ પ્રો ઇન્કમ્બન્સીનો પ્રારંભ થયો અને 2019ની ચૂંટણીમાં જે બેઠકો તો એનાથી પણ વધારે બેઠકોમાં ઉમેરો થયો. ત્યારે દેશ સમક્ષ ભારતીય જનતા પાર્ટીનું એક લક્ષ્ય હતું કે 300 બેઠકો ભારતીય જનતા પાર્ટી મેળવે, એના બદલે દેશે 303ની બેઠકો આપીને પ્રચંડ જનસમર્થન આપ્યું. આજે 2024નો ગાળો છે. આજે આ 2024ના ગાળામાં 10 વર્ષના કુલ ગાળામાં એમાં પણ આપણે જાણીએ છીએ કે 2 વર્ષના વૈશ્વિક મહામારીના, જ્યાં સમગ્ર દેશ અને દુનિયામાં જે વાતાવરણ હતું એ મહામારીની સામે લડવા માટે આપણા કરતાં પણ વિકસિત દેશો જ્યાં પોતે અત્યંત વધારે સાધનો હોવા છતાં, સંસાધનો હોવા છતાં નિષ્ફળ પુરવાર થયા, ત્યારે ભારતે આ પડકારને ઝીલીને 140 કરોડની જનતાને બચાવવાનું આદરણીય મોદી સાહેબના નેતૃત્વમાં કામ કર્યું. અને જે પ્રકારે ગરીબ કલ્યાણનું કામ થયું છે છેલ્લા 10 વર્ષમાં, સામાજિક આર્થિક પરિવર્તન જોયું છે, 25 કરોડ લોકો ગરીબી રેખામાંથી બહાર આવ્યા છે. હું એવું માનું છું કે ભારતના ઇતિહાસમાં એક એવો દસકો છે કે જે 7 અર્થમાં સુવર્ણકાળ કહી શકાય. ચાહે સુરક્ષા નીતિની વાત કરીએ, સમૃદ્ધિની વાત કરીએ, વિદેશ નીતિની વાત કરીએ, અથવા તો ઇન્ટરનેશનલ લેવલે ભારતે જે પ્રકારે પ્રગતિ સાધી છે, ત્યારે ભારતની આ પ્રગતિને ધ્યાને રાખીને એક ભારતની આ સરકારે, મોદી સાહેબના નેતૃત્વવાળી સરકારે, એક અનુભવી સરકાર આવનારા 25 વર્ષમાં દેશને વિકસિત ભારત બનાવવાના સંકલ્પ સાથે કામ કરે છે, એક રોડ મેપ સાથે કામ કરે છે. એવા સમયે ખેડા લોકસભાની ચૂંટણી છે, ત્યારે ખેડા લોકસભાની જનતાએ પણ 10 વર્ષમાં હું જે કહું છું એ સરકારના લાભ પહોંચે છે. ગરીબનું કલ્યાણનું કામ થયું છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર બન્યા છે, આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર કહી શકાય. અને દેશમાં ઘણીવાર એવું બનતું હોય કે આવા વિસ્તારોમાં જ્યાં ગ્રામીણ છે તે ગ્રામીણ વિસ્તારોમાં નાની મોટી જરૂરિયાતોને ધ્યાને રાખીને એમના ચાહે એગ્રીકલ્ચર બેઝ હોય, મેન્યુફેક્ચરિંગ બેઝ હોય, આ તમામ દિશાઓમાં કામ કર્યું છે અને સૌના આશીર્વાદ મને મળશે.
પછી ખાસ કરીને વાત કરીએ તો જો ચૂંટીને પાછા આવશો તો પ્રથમ તબક્કામાં કામ કયું રહેશે?
પહેલી વાત તો એ કે આપણે ત્યાં હમણાં જ દેશમાં લગભગ 1300થી વધારે રેલવે સ્ટેશનને રીડેવલપ કરવાનું માન્ય પ્રધાનમંત્રીશ્રીએ નક્કી કર્યું છે. એમનું માનવું છે કે રેલવેનું સ્ટેશન છે એ સિટીને બે ભાગમાં વહેંચે છે, તો એને જોડવાનું કામ કરે. તો દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી અને અમારા કેબિનેટ મંત્રી આદરણીય અશ્વિની વૈષ્ણવજીના આશીર્વાદથી અને સહકારથી હમણાં જ અમે નડિયાદનો એક રીડેવલપમેન્ટ રેલવે સ્ટેશન કરવાનો પ્રોજેક્ટ મંજૂર કરાવ્યો છે. અને આવનારા વર્ષોમાં એ પ્રોજેક્ટ, કારણ કે એની સાથે ઘણી બધી વસ્તુ જોડાયેલી છે, શહેરનું ડેવલપમેન્ટ તો છે જ, પણ ભવિષ્યમાં 25 વર્ષ પછી, કારણ કે અમારાથી માત્ર 6 કિલોમીટર દૂર બુલેટ ટ્રેનનું સ્ટોપેજ આવે છે, એટલે અને આગળ આણંદ છે, તો ફ્યુચરમાં નડિયાદ આણંદ વચ્ચે આ લોકોની અવર જવર વધે અને એને ધ્યાને રાખીને એક પ્રકારના બીજા સંસાધનો ઊભા થાય. કુલ મળીને આ એક એવો ડેવલપમેન્ટ કરવાનો ઈરાદો છે કે જે એકી સાથે આ કોન્સ્ટિટ્યુન્સીને ઉપાડી લે, કારણ કે બાકીનું ક્ષેત્ર નાના મોટા ગ્રામીણ વિસ્તાર છે.
દેવસિંહ, કઈ ટર્મમાં કયા કામો અધૂરા રહી ગયા હતા, જો બીજી ટર્મમાં ચૂંટાશો તો પૂરા કરશો, એવા કયા કામો છે?
એવા વિશેષ કામ તો કોઈ રહ્યા નથી, પરંતુ જેમ કહ્યું કે શરૂઆતના તબક્કામાં આ અમારે ત્યાં જે કોવિડ મહામારી આવી ત્યારે લોકોના મનમાં જે નોર્મલ રૂટ હતા આપણા ટ્રેનોના, એ હંમેશા મનમાં હોય છે કે અમારા વિધિવત બસ જે પૂર્વવત સ્ટોપેજ હોય એ શરૂ થાય. હું આપને કહું કે દેશમાં કુલ મળીને આખા દેશમાં એક એક્સરસાઇઝ ચાલે છે કે આપણે જે કોવિડ પહેલાં સ્ટોપેજ હતા એ કેવી રીતે આપી શકીએ અને વધારાની ટ્રેનો, કારણ કે આજે અઠવાડિયાની એક આપણે ત્યાં નવી ટ્રેન આવે છે જ્યાં એક કોચ નહોતો બનતો, ત્યારે એના રૂટ એને સાથે ગોઠવીને અમદાવાદ અને વડોદરાની વચ્ચે આ અતિ મહત્ત્વના નડિયાદ સ્ટેશનને વધુમાં વધુ રેલવેની સગવડો મળે એ અત્યંત જરૂરી છે. અને ખાસ કરીને જ્યારે ફ્રેટ કોરિડોર અહીંથી જાય છે, સૌથી મોટો હિસ્સો ગુજરાતમાંથી જાય છે અને ખેડામાંથી પણ પસાર થાય છે, ત્યારે એનો લાભ ખેડાની જનતાને મળે એ માટેનો પણ અમે ખૂબ એક ઇન્ક્લુઝિવ એક પ્લાન વિચારી રાખ્યો છે કે એઓનું જ્યારે એક સ્ટેશન એવું આવે કે જ્યાં ગુડ્સની અવર જવર પણ થઈ શકે. એટલે
છેલ્લો અને અંતિમ સવાલ કે દેવસી જો જીતશે તો કેટલી લીડથી જીતશે અને દેવસિંહ ચૌહાણને લોકો કેમ મત આપે અથવા તો ભાજપને જ કેમ મત આપે, એના મુખ્ય 5 કારણો કયા હશે?
પહેલી વાત તો જન સમર્થન મેળવવા માટે એક વિશ્વાસ જરૂરી હોય જનપ્રતિનિધિમાં અને જનપ્રતિનિધિના જીવનને અને જનપ્રતિનિધિના કામને, કારણ કે હવે આપણે ત્યાં પોલિટિક્સ ઓફ પરફોર્મન્સનો સમય શરૂ થયો. જે રાજનીતિમાં ચૂંટાવું મહત્ત્વનું નથી, ચૂંટાયા પછી ડિલિવરી કરવી અને એ ડિલિવરીને જોઈને લોકો મત આપે. હું એવું મારો ભરોસો એવું કહે છે કે આ વખતની ચૂંટણીમાં અને જ્યારે ખેડા લોકસભામાં મોટી સંખ્યામાં મતદાન થશે તો હું 7 લાખથી લીડથી પણ વધારે જીતી શકું એવો મારો વિશ્વાસ મને દેખાય છે.
ચોક્કસથી આ હતા ખેડાના ઉમેદવાર દેવસિંહ ચૌહાણ. કહી રહ્યા છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ આજે અહીં સભામાં હતા અને તેમનો પ્રચાર કર્યો હતો અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ દેવસિંહ ચૌહાણ વતી આજે સભામાં જે પ્રચાર કર્યો હતો તેને લઈને ચોક્કસ રીતે લાગી રહ્યું છે કે દેવસિંહ ચૌહાણ પણ પોતે કહી રહ્યા છે કે અમારી બેઠક છે કે અમારી જે સીટ છે એ 7 લાખથી વધુની લીડ કાઢશે. કેમેરામેન કૌશિક પરમાર સાથે મહીદીપસિંહ રાઠોડ.
હવે મહત્વના સમાચાર પર નજર કરી લઈએ. સાબરકાંઠાથી આવી રહ્યા છે મહત્વના સમાચાર કે જ્યાં પાર્સલ બ્લાસ્ટનો જે મામલો હતો તે મામલે એક નવી વિગતો બહાર આવી છે. તેમાં પ્રેમ પ્રકરણ સામે આવ્યું છે કે જેમાં પ્રેમિકાના પતિએ જ આ બ્લાસ્ટ કરાવ્યો હતો. તો પ્રેમી જયંતિ વણઝારાની પોલીસે ધરપકડ કરી લીધી છે. જિલેટિન સ્ટીક ભરીને રિક્ષા દ્વારા મૃતકના ઘરે આ પાર્સલ પહોંચાડવામાં આવ્યું હતું અને પાર્સલ જેવું મૃતકે ખોલ્યું હતું તે તરત જ ધડાકો થયો હતો. આ ઘટનામાં ભોગ બનનાર જે પિતા છે તેનું મોત થયું છે, જ્યારે પુત્રીને ઈજા થઈ છે. બ્લાસ્ટ થતા જે યુવક છે, જે પિતા છે જીતેન્દ્ર વણઝારા, તેના સહિત બે લોકોના મોત નીપજ્યા હતા, જ્યારે પુત્રી હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. વડાલી પાર્સલ બ્લાસ્ટનો આ સમગ્ર મામલો, જેમાં નવી વિગતો બહાર આવી છે. સાબરકાંઠા જિલ્લામાં વડાલી તાલુકાના વેડા ગામની આ ઘટના છે. ખૂબ જ દર્દનાક આ બનાવ સામે આવ્યો હતો અને વેડા ગામના વણઝારા પરિવારની આ ઘટના, તેમના ઘરે આવેલું એક પાર્સલ, અજાણ્યું પાર્સલ ખોલતાની સાથે જ ધડાકો થયો.
આ અંગે વધુ વિગતો માટે અમારા સંવાદદાતા સુરેશ જોડાઈ ગયા છે. જે વડાલી જે પાર્સલ બ્લાસ્ટનો મામલો છે તેમાં નવી વિગતો બહાર આવી છે, હવે શું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું?
ચોક્કસની વાત કરીએ કે આજે બપોર બાદ જે વડાલી તાલુકાના વેડા ગામ જે કુરિયરમાં જે બ્લાસ્ટ થવાનો જે મામલો હતો, મામલાને લઈને એક યુવક જે 30 વર્ષનો જે ઉંમર ધરાવતો યુવકે ઘટના સ્થળે તેમનું મોત થયું હતું. ત્યારબાદ જે ત્રણ બાળકીઓને ત્યાં ઘટના સ્થળ ઉપર હતી તેને આ બ્લાસ્ટ થવાના લઈને પણ મોટા પ્રમાણમાં તેમની ઇજાઓ થઈ હતી. ત્યારબાદ જે પ્રાથમિક ત્યાં સારવાર પણ આપવામાં આવી, ત્યાર વધુ સારવાર માટે હિંમતનગર ખસેડવામાં આવી હતી. સારવાર માટે ખસેડતા એક બાળકીનું રસ્તામાં દરમિયાન જ તેમનું મોત થયું હતું. ત્યારબાદ બે બાળકીઓ ગંભીર હોવાના લઈને પણ હાલ તો અમદાવાદ ખસેડવામાં આવ્યું હતું. બીજી તરફ જો વાત કરવામાં આવે તો ઘટનાની લઈને પોલીસ પણ ત્યાં ઘટના સ્થળ પહોંચી હતી. બીજી તરફ જિલ્લાના પોલીસ વડા જે વિજય પટેલ પણ ત્યાં હાલ તો ઘટના સ્થળ ઉપર જ પહોંચ્યા હતા. અને ખાસ કરીને જો વાત કરીએ કે આ ઘટનાની લઈને પણ જે ઘટનામાં જે મોટા પ્રેમ પ્રકરણ હોવાનો પણ એક આ કિસ્સો સામે આવ્યો લઈને પણ હાલ તો પોલીસે એ દિશામાં તપાસ હાથ ધરવામાં આવી છે.
બિલકુલ, આભાર સમગ્ર માહિતી આપવા બદલ. તો સાબરકાંઠાથી આ મહત્વના સમાચાર અને બિલકુલ પોલીસ જે છે તે સતત એલર્ટ હતી, કેમ કે પીએમ પણ ગુજરાતમાં છે, તેને લઈને અચાનક જ આ બ્લાસ્ટની જ્યારે ઘટના સામે આવી, વડાલી તાલુકાના વેડા ગામની આ ઘટના, પરંતુ પોલીસે આરોપીની ધરપકડ હવે કરી લીધી છે અને આરોપી સામે કાર્યવાહી હાથ ધરવામાં આવશે. કોંગ્રેસ ભવન ખાતે રાજસ્થાનના પૂર્વ મુખ્યમંત્રી અશોક ગેહલોતે પત્રકાર પરિષદ સંબોધી હતી, જેમાં તેમણે ભાજપ પર આકરા પ્રહારો કરતા કહ્યું કે ભાજપ અમારા ઘોષણાપત્રને ખોટી અફવાઓ ફેલાવી રહ્યું છે. ભાજપ પોતાના ઘોષણાપત્ર ઉપર વાત નથી કરી રહ્યું, પરંતુ તે કોંગ્રેસના ઘોષણાપત્ર પર જ વાતો કરી રહ્યું છે. આના ઉપરથી એ સાબિત થાય છે કે ભાજપ 2024ના ચૂંટણીના પરિણામોથી ખૂબ જ ડરી ગઈ છે અને ભાજપ સરકાર દ્વારા ઈડી, ઇન્કમટેક્સ અને સીબીઆઈનો જે રીતે દુરુપયોગ થઈ રહ્યો છે, બે રાજ્યના મુખ્યમંત્રી જેલમાં છે, કોંગ્રેસના બેંક એકાઉન્ટ બંધ કરી દેવામાં આવ્યા છે, બીજા દેશોને પણ કહેવું પડે છે કે ભારતમાં આજે થઈ રહ્યું છે તે ખોટું થઈ રહ્યું છે, પરંતુ ભાજપના પેટનું પાણી પણ હલતું નથી. આ પ્રકારે તેમણે ભાજપ પર પ્રહારો કર્યા હતા.
मैनिफेस्टो में क्या लिखा हुआ हो तो कोई पढ़ सकता है। लिखी हुई बातों का आप कैसे झूठला सकते हो? जो बातें लिख गई है, छप गई है, 5 न्याय और 25 गारंटी, वो तो लिखा हुआ है। आपका अपना मैनिफेस्टो है, जो झूठ का परिंदा है वो अगर उसमें दम होता तो आप पूरे मैनिफेस्टो बीजेपी का है उस पर आप बहस करते हैं, देश को बताते हैं कि हमारे मैनिफेस्टो में ये हमारे देश के लिए बातें हम कर रहे हैं। उसकी बजाय आप पूरी तरह से कांग्रेस के जो मैनिफेस्टो है, जो बातें हमारे हैं, जो शानदार इतिहास बन गया है आज़ादी के बाद में, मैं जहाँ तक समझता हूँ कि इतना शानदार मैनिफेस्टो बना है, डॉक्यूमेंट बन गया देश में, इतिहास डॉक्यूमेंट बन गया, क्योंकि सभी वर्गों के लिए बात की गई, बात न्याय के रूप में, चाहे किसान हो, चाहे महिला हो, चाहे नौजवान हो, चाहे दलित हो, हर वर्ग के लिए वादे किए गए, ठोस वादे किए गए। उस पर आप कमेंट कर रहे हो, उनको इंटरप्रेट खुद कर रहे हो। आप कौन होते हो हमारे बातों को इंटरप्रेट करने वाले? इतने घबराए हुए हैं। 400 पार की बात क्यों की उन्होंने? कांग्रेस मुक्त भारत की बात क्यों की उन्होंने? ऐसा माहौल बनाया 10 साल के अंदर कि आज लोगों को एहसास हो गया, हिंदुस्तान भर के शेड्यूल कास्ट, शेड्यूल ट्राइब लोगों को किसने जाके कहा ये बातें, उनके जहन में बात आ गई कि 400 की बात कर रहे हैं, ये समझ उनमें है, इसका मतलब ये संविधान को बदल देंगे। ये इश्यू क्यों बना? उनको समझ नहीं पड़ रही है, नहीं बदलेंगे, अम्बेडकर साहब खुद आजाद नहीं बदलेंगे। अब अम्बेडकर साहब का उदाहरण देने की जरूरत क्या थी उनको? तो कहने का मतलब ये उन्होंने खुद ने माहौल जो बनाया देश के अंदर, उसके कारण सब कुछ।
હિંમતનગરમાં 2 દિવસ અગાઉ નિવૃત્ત પોલીસ કર્મી અને તેમના પત્નીની હત્યા કર્યા બાદ લૂંટમાં સંડોવાયેલા 4 આરોપીઓની ધરપકડ કરવામાં હિંમતનગર પોલીસને સફળતા મળી છે. તેમની પાસેથી રોકડા અને સોનાના દાગીના સહિત 83 લાખ રૂપિયાથી વધુનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો. આ હત્યામાં પરિવારના સભ્યો જ સંડોવાયેલા હોવાની પ્રાથમિક જાણકારી મળી હતી. કેસની વિગત જોતા 2 દિવસ અગાઉ હિંમતનગરમાં એક નિવૃત્ત પોલીસ કર્મી અને તેમના પત્નીની તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારવામાં આવ્યા હતા, જેને લઈને પોલીસે તાત્કાલિક તપાસો ધમધમાટ શરૂ કરતા આરોપીઓ સુધી પહોંચવામાં પોલીસને સફળતા મળી હતી.
હિંમતનગરના સાબરકાંઠાના એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં રામનગર સોસાયટીમાં 30 તારીખના રોજ દિવસ દરમિયાન બે અજાણ્યા માણસો આવીને રિટાયર્ડ પોલીસ કર્મચારી તથા તેમની પત્નીનું ખૂન કરવામાં આવેલ. આ કામે પોલીસે જે તે સમયે જ સ્થળ ઉપર પહોંચીને સ્થળ કોર્ડન કરીને પોતાની કાયદાકીય કાર્યવાહી ચાલુ કરેલી અને એ કામે ફરિયાદ લેવામાં આવેલી. સ્થળ જોતા પોલીસને થોડું શંકા પ્રેરેવા લીડ્સ મળેલા, એ આધારે પોલીસે પૂછપરછ ચાલુ કરેલી. તો આ જે મરણ જનાર છે એમના પુત્રવધુ અલગ અલગ નિવેદનો, અલગ અલગ જવાબો આપતા હતા. એટલે એ આધારે તેમજ ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સથી પોલીસે વધુ તપાસ ચાલુ રાખેલી અને એમાં જે પુત્રવધુ છે એ એક સમયે તૂટી ગયેલા અને એમણે જણાવેલું કે આ જે પણ મરણ ગયા છે એમાં એમનો રોલ છે. એ આધારે પૂછપરછ કરતા ખબર પડી કે આ બનાવ બન્યો છે. એટલે ત્રણ અલગ અલગ ટીમો બનાવેલી, જે ત્રણેય ટીમોએ થઈને એ કવર કરેલા, રિકવર કરેલા. એમાં 28,80,000 રોકડા હતા અને 34.760 ગ્રામ સોનું હતું. એ બીજી જગ્યાએથી થયું હતું. અને વધુ આ બેનની પૂછપરછ કરતા ત્રીજી ટીમ, અમારા જે એ ડિવિઝન પોલીસ ઇન્સ્પેક્ટર છે, એ આ ગુનામાં વપરાયેલ જે હથિયાર હતું, એટલે કે ચાકુ, એ તથા જે સોનાના દાગીના હતું એ રિકવર કરેલું. એમ કરીને કુલ ત્રણેય ટીમ થઈને 30,30,000 રોકડા અને 83,85,000 રૂપિયાનું સોનું રિકવર કરેલું છે. અને આ ગુનામાં હાલ સુધી કુલ 3 પુખ્ત વયના આરોપી અને એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર, એને અટક કરવામાં આવેલ છે. અત્યારે હાલ જે કાયદાકીય જોગવાઈ છે એ પ્રમાણે એ સમય મર્યાદાની અંદર રજૂ કરવામાં આવશે અને વધુમાં વધુ દિવસોના રિમાન્ડ મળે અને સંપૂર્ણ તપાસ વ્યવસ્થિત થાય એ પ્રમાણેના બધા વધુ દિવસોના રિમાન્ડ મેળવવામાં આવશે.
ભાજપ ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના નિવેદનને લઈને ક્ષત્રિય સમાજનો વિરોધ હજુ પણ યથાવત છે. એવામાં ક્ષત્રિય સમાજની અંદર પણ હવે ફાટા પડ્યા હોવાની અફવાઓએ જોર પકડ્યું છે. આ સમાચાર વચ્ચે ક્ષત્રિય સમાજના કેટલાક અગ્રણીઓ આગળ આવ્યા છે. ગઈકાલે દ્વારકાના મોટા વાગુદળ ખાતે રાજભા જાડેજાના ફાર્મ ખાતે સમાજની યોજાયેલી મિટિંગને લઈને ખુલાસો કરતો વિડીયો સામે આવ્યો છે. આ અગ્રણીઓનું કહેવું છે કે રાજભા જાડેજાના ફાર્મ હાઉસમાં જે મિટિંગ યોજાઈ હતી તે સંપૂર્ણ ભાજપ તરફી હતી, જેની સાથે રાજપૂત સમાજને કોઈ લેવા દેવા નથી. ક્ષત્રિયોની અસ્મિતાને લઈને અમારો જે લડત છે તેમાં કોઈ પ્રકારની ફેરફાર નથી. અમારો વિરોધ 7મી મેના મતદાન સુધી ચાલુ રહેશે તેવી તેમણે વિગતો બહાર પાડી હતી.
ગઈકાલે મોટા વાગુદડ ભાઈ શ્રી રાજભાના ફાર્મ ઉપર ભાજપ પ્રેરિત ક્ષત્રિયોની એક મિટિંગ થઈ હતી. એ ફાટફૂટ પડાવવા માટે એક કાવતરું હતું. એ લોકો આપણને ભ્રમિત કરવા માંગે છે, ત્યારે હરધ્રોડ સમાજ અને સમગ્ર સમાજ આખા ગુજરાતમાં જે છે સ્ત્રી અસ્મિતા અને એમના ચારિત્ર ઉપર જે હુમલો કર્યો છે એમાં સાથે જ છે. એમાં કોઈ ભ્રમમાં ન રહેવું. ખાસ કરીને આ પરિસ્થિતિમાં કોઈ ગેરસમજણ ન થાય કે ગેરમાર્ગે ન દોરાય એટલે અમારી આ જાહેર અપીલ છે.
જે ગઈકાલથી જે મેસેજ ફરે છે, જે રાજભા વાગુદળના ફાર્મ હાઉસે જે ભાજપની મિટિંગ થઈ હતી, એના અનુસંધાને રાજપૂત સમાજને આ મિટિંગ સાથે કોઈ લેવા દેવા નથી. અને હું રાજપૂત સમાજને અનુરોધ કરું છું કે જે આપણી અસ્મિતાની લડાઈ ચાલુ છે, તે અસ્મિતાની લડાઈ આપણે 7 તારીખ લગી લડવાની જ છે. અને આમાં કોઈ ગેરસમજ ન સમજે. એ એના પાર્ટીના આગેવાનો હતા જે મિટિંગોમાં હતા, આમાં રાજપૂત સમાજને ક્યાંય લેવા દેવા નથી.
હું ખુલાસો કરવા માગું છું એ કે ગઈકાલની જે મિટિંગ હતી પૂનમબેન સાથેની રાજભાના ફાર્મ હાઉસ ઉપર, એ ભાજપ પ્રેરિત મિટિંગ હતી, જેમાં રાજપૂત સમાજ ક્યાંય છે નહીં, સાથે છે નહીં. અને અમારો સમાજ જે લક્ષ્યાંક લઈને નીકળ્યો છે એમાં તટસ્થ છે, એમાં કાંઈ ભાંગફોડ થઈ શકે એમ નથી. જે બાબતનો ખુલાસો કરવા માટે આજે હાડાટોડા, રોજિયા, વાગુદળ, છલ્લા, સણોસરા, ગઢડા, જાબીડા અને લૈયારા, રાજપર, હજામચોરા, આ બધાય ગામના અગ્રણીઓ અહીંયા ઊભા છે, જે રાજપૂત સમાજ સાથે છે. અને અમારું જે નારી અસ્મિતાનું સંમેલન છે એ આમનમ ચાલુ રહેશે. જેથી આ મીડિયાને હું મીડિયા મારફતે જાણ કરવા માગું છું કે કોઈ ખોટી અફવામાં આવવું નહીં. રાજપૂત સમાજ ક્યારેય પણ તૂટ્યો નથી અને તૂટશે પણ નહીં. અને અમે સરા જાહેર રાજપૂત સમાજ આ વખતે ભાજપ વિરુદ્ધ મતદાન કરશું અને કોંગ્રેસને ખુલ્લો ટેકો અમે આપીશું.
ભરૂચ જિલ્લાના અંકલેશ્વરના પુના ગામમાં ભાજપના કાર્યકરોને ચૂંટણી પ્રચાર કરવા જવું મોંઘું પડી ગયું હતું. તો પુનગામ ખાતે ભાજપના પ્રચાર દરમિયાન કાર્યકરોને ગ્રામજનો વચ્ચે ઝપાઝપી જઈ હોવાના દ્રશ્યો સામે આવ્યા. ચૂંટણી પ્રચાર માટે પહોંચતા જ ગ્રામજનોએ તેમને અટકાવ્યા હતા. વિવિધ પડતર પ્રશ્ને ભાજપના કાર્યકરોને અટકાવી ઉગ્ર બોલાચાલી કરીને રોષ ઠાલવ્યો હતો. એટલું જ નહીં, ગામના મતદારોએ ભાજપના કાર્યકરોને ગામની બહાર પણ મૂકી આવ્યા હતા. આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ ન્યૂઝ અને અપડેટ્સ માટે આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.